દેખાતું જ ના અંદર. હલો, હગાઈમાં આવી ગયા હી.
ગામમાં હું જા રે જા જા.
રહી ક્યાં આવી ગયા?
રવિ
આને હગાઈ હે. આના લગ્ન થઈ ગયા.
આ વાંઢો ભાઈ, આ વાંઢો કુંવારો વાંઢો.
આના લગ્ન કરવાના હે. વાંઢો છે.
જય માતાજી મિત્રો, તો અમે રાજપર, કયું ગામ ઈ જ ને,
રાજપર
રાજ
રાજપર આવી ગયા છીએ ને હવે અહીંયા હગે છે રવિભાઈ. રવિભાઈ કઈ ગયા? વાત કરે આમ દેખાય.
વ્યસ્ત છે અત્યારથી.
અત્યારથી વ્યસ્ત છે એટલે શું, એટલે હગે પૈસા થાય નક્કી નથી.
હવે બોલ.
હગે પૈસા શું થાય નક્કી નથી, અત્યારથી વ્યસ્ત છે. અને એમની જો આમ લુક, એમનું બુલેટ કઈ ગયું? બુલેટ બુલેટ આમ આગળ પડ્યું.
વ્હાઈટ બોલે.
અને આ આપણે આવી ગયા છે શક્તિભાઈ.
લે હાલે.
આ શક્તિભાઈ બે શબ્દ કહી દે.
કેવી એન્ટ્રી પડે ને મારી.
બે શબ્દ.
રોલા પડે ને.
હલો.
વિશાલ,
પાકિસ્તાન થી
કોટી આ ક્યાં પહેરી છે?
પ્રહલાદ,
આઈ ગયો યાર.
આ પહેરી લીધી.
મયુરભાઈ, હાર્દિક, બોલી જાઓ કંઈક બે શબ્દ હવે.
કોટી પર ભાઈ
હું તું તો કઈક બોલ.
હા, એ કહી દે.
આ અમાર જમે હે બે બહુ માન કે આ બે જમે જો.
ને આપણા કોમેડી મેન.
વચ્ચે નો બોલતો, હળવે હળવે ગળે નો બોલતો.
હા, નો બાપુ, શાંતિથી મસ્ત ગાડી કશું કરે એમ.
દાંત કાઢે હજો આવડો. દાંત કાઢે.
વાત તો નથી રવિ. ટીમ આ ટીમ કર કરી આવવાની.
આમ તો નહીં ઘામ આવે. આ કહે છે આમ તો નહીં ઘામ આવે. અત્યારે ઘામ આવી જશે, દાંત કાઢે.
જો કોલ અહીંયા ઘરે પહોંચી ગયો તો.
ઘરે તો કરવું પડે.
થોડું પાણી લે,
એ તો નીકળી જાય આપણે હુક્કો રૂમાલ.
થોડું પાણી વાળો વાત કરે.
જો ઘડી
આ બધું કાલ વાણંદ આવે ત્યારે ના થાય.
બસ, એટલે હાવ.
રેડી ને હવે જો તો
પાણી લઈ લે, પાણી થોડુંક હાથમાં થોડુંક.
હવે પાણી લઈને હવે. હા, પછી લુખી નાખ ઓલા
ટીપુ આમ તો
બસ.
રાવણ છે. રાવણ.
હવે ચાલે શિફ્ટ
હાલે હવે લુખી નાખ. તો નહીં હાવ.
લીલો આ છેડો લીલો કરીને પછી
તો તે લગભગ લીલો વર્ષે
આ બાજુ લઈ લે.
ક્યાં આનોની જરૂર છે?
ઉપર નહીં, પેલા રે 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 પેલા.
લુખી નાખ.
અરે ઊભો થઈને આવજો, મોટો રહ્યો ને પાણી વાળું થોડું કાઢી નાખ.
નથી લુખી.
પેલા લુખી વાળો તો પછી ધોવાય.
લુખી નાખે. હા,
હા, પેલા લૂંટી નાખ એટલે
હારું રૂકી નાખ.
હવે બગડશે કપડા.
બંને
આ લુંગી રાવાની છે કે હું? હે
ઊંચું રાખ મોટું.
હા ભાઈ, હા વળ આમે
ખીલ મટી જાય, ખીલ મટી જાય.
વધે હો, નો ફાટતું એમ.
તમે બધું બેસી જાઓ.
આ વાગે ખરું, ઈ ફાઇનલ વાત હો રવિ.
કાંકરા હે અંદર એવું લાગે.
આ વાગે હે કેવું?
એવું કીધું.
એ હારું પણ
ધૂળ એનાથી જ નીકળે.
તું સોટી પડ્યો.
હું નીકળે.
તો જ લાગે, નકર લાગે નહીં. અત્યારે બૈરા બહુ વધારે.
સચા નાઈ ગયો.
કેવો ડાઘા પડી ગયા.
સચા જો આ બાથરૂમે જવું જોઈએ.
આ બૂટ પહેરેલા હે અમે.
ચાંદલો ઘૂસી ગયો હે. હાલો.
આમને કઈ જોયે એટલા જ દેવાય.
તો આને કીધું તું આ સચ્ચે વિકે, આ વિકા, આને કીધું
જો એ હગાઈ ચાલુ હે.
હા, આમ જગ્યા કરી નાખી કે ભાઈ વિડીયો બનાવી નાખે.
ગોમાના લુગડા પહેર લે, બધા આપણને જોયે.
આ પેલું હું તડકો લાગે, તડકો
અલગ આવે ના અલગ આવે.
તૈયાર થવામાં રહ્યા. જો માણસ એ તો નહીં રે પેલું
અને અમારી હગઈ નથી પણ હજી વાર હે તોય મોઢું બોઢું ધોઈ નાખ્યું. કેવોક લાગુ?
હારો બહુ રૂપાળો લાગે.
તો જો અહીંયા ગયેલો ફોટો પાડે
તમાર કોણે થાય? હાલ આમ.
જો ફોટો શૂટિંગ ચાલુ છે.
હીરો.
સુપરસ્ટાર હરિકાજી લે.
આ બધા કેમેરામેન એક તો પાડ્યો મેં.
બે ના પાડો
એ ગુંડા જો આમને બધી રીતે આમ ગમે એમ
આ છે તાનુસિંહ.
તાનુસિંહ.
લઈ લે, લઈ લે,
લઈ લે મોબાઈલ.
લઈ લે.
આપણે બે
દાંત કાઢો.
આલી સાઈડ આવતો.
હાથ જો કઈ. અરે જોઈ લો ઈલા રવિ જો હવે સીન તો લે. કાનજીને લેવા દે. વિકાસ હો. લો જો હાલે હાલે. લો નટભા હા બાજુ.
ઝાડ ઘોડું કાઢેલું છે બહાર. કઈ ગયો રાહુલ? આ રહ્યો રાહુલ.
જય માતા.
ક્યાંથી આવ્યો હું?
સુરેન્દ્રનગર.
સુરનગરથી આવ્યો.
વિડીયો એક સોંગ બની.
શું હે?
વિડીયોમાં લેતા.
એવું હે?
કઈ વાંધો નહીં, હાલ તો હિસાબ થાય તો મોકલાવી દો, બરોબર? હા, ઈ રેવા.
આખો દી.